નમસ્કાર દર્શક મિત્રો, મંગળ પ્રભાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહેસાણામાં આઠ ગામ કડવા પાટીદાર સમાજ અને કેળવણી મંડળ દ્વારા શ્રી રામ ક્રિકેટ ટુર્નામેન્ટ 2026નો ભવ્ય પ્રારંભ કરવામાં આવ્યો છે. નમસ્કાર દર્શક મિત્રો, રમતગમત જ્યારે સમાજને જોડવાનું માધ્યમ બને ત્યારે દ્રશ્યો કંઈક અલગ જ હોય છે. આજે મહેસાણામાં આઠ ગામ કડવા પાટીદાર સમાજ અને કેળવણી મંડળ દ્વારા આયોજિત શ્રી રામ ક્રિકેટ ટુર્નામેન્ટ 2026નો ભવ્ય પ્રારંભ થયો છે. વહેલી સવાર 7 વાગ્યાથી જ ગ્રાઉન્ડ પર યુવાનોનો જોશ જોવા મળ્યો. સમાજની 16 જેટલી ટીમો મેદાનમાં ઉતરી છે અને આ આખું આયોજન મંજુલાબેન ભગુભાઈ પટેલના સહયોગથી કરવામાં આવ્યું હતું. સમાજમાં પ્રમુખ હર્ષદભાઈ પટેલે આ પ્રસંગે જણાવ્યું કે યુવાનોની શક્તિને સાચી દિશા આપવા અને સમાજમાં ભાઈચારો વધારવા માટે આ ટુર્નામેન્ટ એક સેતુ સમાન છે. કાર્યક્રમમાં મહેસાણાના ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, નાગરભાઈ પ્રગતિ, અનુપભાઈ પટેલ, હર્ષદભાઈ પટેલ, રિંકેશ પટેલ, ધીરુભાઈ પટેલ, જાણીતા લોક ગાયક સાગર પટેલને ઓપનિંગ સેરેમની કરી ટુર્નામેન્ટને ખુલ્લી મૂકી, જેમાં સમાજના અન્ય અગ્રણીઓ સાથે મોટી સંખ્યામાં વડીલો, માતા પિતા જેમાં સમાજના અન્ય અગ્રણીઓ સાથે મોટી સંખ્યામાં વડીલો અને માતા બહેનો પણ હાજર રહ્યા હતા. તો જોવાનું એ રહેશે કે આ 16 ટીમોમાંથી કઈ ટીમ શ્રીરામ ક્રિકેટ ટુર્નામેન્ટની ટ્રોફી પોતાના નામે કરે છે. કેમેરામેન મહેન્દ્ર પટેલ સાથે જાનવી, MANGAL PRABHAT SAMACHAR, Mahesana.